નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનો અમારી ચેનલ Hasmukh MCS Waleની અંદર. દોસ્તો, ઘણા બધા દિવસથી વિડીયો આવ્યો ન હતો, કેમ કે હમણાં કંઈ એવી અપડેટ નથી રેશન કાર્ડને લઈને ખાસ કરીને. તો આજે એક તમારા માટે દોસ્તો હું એક નવી યોજના વિશે માહિતી આપવા જઈ રહ્યો છું. ખાસ કરીને દોસ્તો વિડીયો પૂરો જોઈ લેજો, ખૂબ ફાયદાની વાત છે. એમાં ખાસ કરીને ગરીબ લોકો માટે પણ મિત્રો ઉપયોગી થાય તેવી આ યોજના છે. તો માત્ર માત્ર વીસ રૂપિયામાં બે લાખ રૂપિયા સરકાર તમને આપે છે અને દેશના તમામ લોકોને આ લાભ મળવાપાત્ર છે. તો શા માટે આપણા યોજનાનો લાભ છે તે જવા દેવો જોઈએ? માત્ર વીસ રૂપિયાનું તમે રોકાણ કરશો, એટલા આખા વર્ષની અંદર, એક વર્ષની અંદર તમે વીસ રૂપિયા રોકી દેશો એટલે તમને બે લાખ રૂપિયાનું કવરેજ છે તે વીમા કવરેજ મળવાપાત્ર થશે. કઈ રીતે મળશે, શું યોજના છે, ક્યાં જવું પડશે, કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તમામ વિગત હું તમને આ નાના એવા વિડીયોની અંદર દોસ્તો સમજાવવાનો છું. તો ખાસ કરીને વિડીયો પૂરો જોઈ લેજો દોસ્તો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. વીસ રૂપિયાનું રોકાણ કરશો એક વર્ષની અંદર મિત્રો એક મહિનાના બે રૂપિયા જેવી કિંમત થાય છે. આટલું તમે રોકાણ કરશો તો તમને અથવા તો તમારા જે વારસદારો છે તેમને બે લાખ રૂપિયા છે તે મળવાપાત્ર થશે. કોને મળશે, કઈ ઉંમર મર્યાદા હોવી જોઈએ તેની પણ સંપૂર્ણ માહિતી દોસ્તો વિડીયોની અંદર મેળવવાના છે. તો ખાસ કરીને નાનો એવો વિડીયો છે, પાંચ મિનિટનો સમય કાઢી લેજો, કામ લાગશે. તો દોસ્તો વિડીયોની શરૂઆત કરીએ. દેશના તમામ લોકોને આ લાભ મળવાપાત્ર થશે, મહિલા પુરુષ કોઈ પણને આ લાભ છે તે મળવાપાત્ર થાય છે. માત્ર વીસ રૂપિયામાં બે લાખ રૂપિયાનું વીમા કવરેજ, કેન્દ્ર સરકારની જબરદસ્ત આ સ્કીમ. મિત્રો ઘણા બધા લોકોને ખબર પણ હોતી નથી કે આવી કંઈક સ્કીમ હોય છે. ગામડાના લોકોની અંદર ખાસ કરીને ઘણા બધા લોકો આ સ્કીમથી અજાણ હોય છે, પરંતુ આ વિડીયો જોઈ લેજો એટલે મિત્રો તમને ફાયદો થવાનો છે. કેન્દ્ર સરકારની એવી ઘણી બધી યોજનાઓ છે જેને ગરીબોને ધ્યાનમાં રાખીને શરૂ કરવામાં આવી છે. આવી એક યોજનામાંની આપણે વાત કરીએ તો કે પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના, જેને P M S B Y કહેવામાં આવે છે, પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના. આ યોજનાનું નામ છે પી એમ એસ બી વાય. આવું તમારે કહેવાનું, કઈ જગ્યાએ કરવા જવાનું છે આ યોજનાનો લાભ લેવા માટે તમારે, તો કે તમારી આજુબાજુની જે બેંક હોય ત્યાં બેંકમાં તમે જઈને કહેવાનું કે મારે પી એમ એસ બી વાય યોજનાનો લાભ લેવો છે. અથવા તો તમે અહીંથી મિત્રો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીનશોટ બતાવશો મેનેજરને એટલે પણ તમને આ લાભ છે તેનો છે તે મળી શકે છે. આગળ આપણે જોઈએ તો કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ તેમના પ્રથમ કાર્યકાળ દરમિયાન આ યોજના છે તે લોન્ચ કરી હતી. ગરીબોને ઉપયોગી થાય એટલા માટે મોદીજી પ્રથમ જ્યારે વડાપ્રધાન બન્યા, તેમનો પ્રથમ કાર્યકાળ જ્યારે ચાલી રહ્યો હતો ત્યારે આ યોજના છે તેને લોન્ચ કરવામાં આવી હતી.
આ યોજના હેઠળ ફક્ત ને ફક્ત રૂપિયા વીસ પ્રતિ વર્ષનું પ્રીમિયમ, આખા વર્ષના વીસ રૂપિયા. પહેલાં મિત્રો કેટલા હતા? તો કે માત્ર ને માત્ર બાર રૂપિયા હતા. કેટલા? પરંતુ આ વીસ રૂપિયા છે તે વધારી દેવામાં આવશે, એટલે કે હવે આઠ રૂપિયા તેની અંદર વધારવામાં આવ્યો છે. પહેલાં પહેલાં છે તે બે ત્રણ વર્ષ પહેલાં બાર બાર રૂપિયા હતા. આ પર બે લાખ રૂપિયાનું સીધું વીમા કવરેજ છે તે મળે છે. ચાલો આ યોજના વિશે આપણે વધુ થોડી માહિતી મેળવી લઈએ. આ યોજના હેઠળ અકસ્માતને કારણે મૃત્યુ કોને લાભ મળે તેની વાત કરીએ તો કે કોઈ પણ અકસ્માતના કારણે મૃત્યુ થયું હોય અથવા અકસ્માતના કારણે વિકલાંગતા અનુભવાણી હોય તો તેની અંદર છે તે લાભ મળવાપાત્ર થાય છે. કોણ લાભ લઈ શકે છે? તો કે અઢાર વર્ષથી લઈ અને સિત્તેર વર્ષની વ્યક્તિ છે તે આ લાભ લઈ શકે છે. બે લાખનું વીમા કવરેજ છે તે મળવાપાત્ર થાય છે. આ યોજના માટે લઘુત્તમ પ્રીમિયમ દર મહિને બે રૂપિયા કરતાં પણ ઓછું થાય છે. તો આપણે આગળ વાત કરીએ એ રીતે આ યોજના પહેલી જૂનથી એકત્રીસ મે સુધી એટલે કે એક વર્ષના સમયગાળા માટે આવરી લેવામાં આવે છે, જેમાં દર વર્ષે એકત્રીસ મે સુધીમાં નિર્ધારિત ફોર્મ નિર્ધારિત વ્યક્તિએ બેંક અથવા તો પોસ્ટ ઓફિસ ખાતામાંથી ઓટો ડેબિટ દ્વારા જોડાવવાનો હોય છે, ચૂકવણી કરવાની હોય છે. તો કે તમે મિત્રો તમારી આજુબાજુમાં બેંક નથી તો તમે પોસ્ટ ઓફિસમાં જઈ પણ તમે આ લાભ લઈ શકો છો, અથવા તો કોઈ પણ બેંક હોય બેંકમાં જઈને તમારે કહેવું કે મારે વીસ રૂપિયાવાળો જે વીમો હોય અકસ્માત વીમો તે કરાવવો, એટલે તમને મિત્રો તે કરી આપશે અને તમારા બેંક ખાતામાંથી ઓટો ડેબિટ સિસ્ટમ શરૂ કરશે. એટલે તમારે મિત્રો દર વર્ષે કપાવવા જવાની પણ જરૂર નથી. દર વર્ષે તમારા બેંક એકાઉન્ટમાંથી માત્ર ને માત્ર વીસ રૂપિયા કપાશે. આ વીસ રૂપિયા તમારું મિત્રો આખા વર્ષનું પ્રીમિયમ રહેશે. જો કોઈ વ્યક્તિ એક જ અથવા તો અલગ અલગ બેંકની અંદર, પોસ્ટ ઓફિસની અંદર અથવા તો બેંકમાં ખાતું ધરાવતા હોય તો કોઈ પણ એક જગ્યાએથી છે તેમને લાભ મળવા પાત્ર થશે. બંને જગ્યાએ તેનો વીમો હશે તો આ લાભ મળવા પાત્ર થશે નહીં. તેની ખાસ ધ્યાન રાખવાનું. જેમ કે કોઈ વ્યક્તિને બેંકમાં ખાતું છે, દાખલા તરીકે એસબીઆઈની અંદર ખાતું છે અને બાજુમાં પોસ્ટ ઓફિસમાં પણ ખાતું છે, તો બંને જગ્યાએ તમે આ વીમો કરાવેલો હશે તો કોઈ પણ એક જગ્યાએથી આ વીમો છે તમને મળવા પાત્ર થશે. તો ખાસ કરીને દોસ્તો બંને જગ્યાએ કરાવવાનો નથી, એનું ધ્યાન રાખવાનું છે. આ યોજના પહેલી જૂનથી લઈને એકત્રીસ મે સુધી એક વર્ષના સમયગાળા માટે આવરી લેવામાં આવે છે, જેમાં દર વર્ષે એકત્રીસ મે સુધી છે તે તેની અંદર પેમેન્ટ કપાતું હોય છે ઓટો ડેબિટમાંથી. જો કોઈ વ્યક્તિ એક અથવા તો આપણે આગળ વાત કરી તે રીતે આ નાની એવી યોજનાની માહિતી મેં તમને મિત્રો આપી છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આવી જ એક યોજના છે બીજી, તેની અંદર મિત્રો ચારસો રૂપિયા આજુબાજુ પેમેન્ટ કપાય છે અને તેની અંદર કુદરતી મૃત્યુ આવે છે. તેની માહિતી તમારે જોઈતી હોય તો ખાસ કરીને કોમેન્ટ બોક્સની અંદર મિત્રો કોમેન્ટ કરી દેજો કે ચારસો રૂપિયાવાળી જે યોજના છે તેની માહિતી આપો. તેની અંદર કુદરતી મૃત્યુ થાય તો પણ બે લાખ રૂપિયા મળવાપાત્ર થાય છે. તો મિત્રો કોમેન્ટ વધારે આવશે તો આપણે તેનો પણ વિડીયો બનાવશું નાનો એવો. દોસ્તો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.